ઉદ્ઘાટનના ના 15 દિવસ પહેલા જ અહીં હોસ્પિટલ શરૂ કરવા માટેની કામની શરૂઆત થઈ હતી હોસ્પિટલ માટેના ભાડાના કરાર બોગસ ડોક્ટરોના નામે કરવામાં આવ્યો હતો બે બોગસ ડોક્ટરો અને દારૂની હેરાફેરીમાં સામેલ એક ડોક્ટરે આ રેન્ટ એગ્રીમેન્ટ કર્યું હતું બોગસ તબીબ બબલુ રામાશ્રય સુકલા રાજારામ દુબે અને ડોક્ટર જીપી મિશ્રાના કારનામાથી લોકો પણ આશ્ચર્યમાં છે કારણ કે અગાઉ બે નકલી ડોક્ટરોની ધરપકડ થઈ ચૂકી છે તેમ છતાં ક્લિનિક છોડી હોસ્પિટલ શરૂ કરવા જઈ રહ્યા હતા આ લોકો એ સપ્ટેમ્બર માસમાં ભાડા કરાર બનાવ્યો હતો જી સર આપનું નામ ડેઝિગ્નેશન હું ડોક્ટર અનિલ પટેલ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર તેમજ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રીંગ ઓફિસર ઓથોરિટી હોસ્પિટલની બપોરે મુલાકાત કરવામાં આવી હતી પણ જે એમનું જે પરમિશન જે આપણો એક્ટ છે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ છે કોઈ પરમિશન લેવામાં આવી નથી તેમજ લેખિતમાં પણ કોઈ જાણકારી આપવામાં આવી નથી અને એનઓસી અને બાયોમેડિકલ વેસ્ટના પ્રમાણપત્રો એનઓસી લેવાનું થાય છે તે પણ અહીંયા ઉપલબ્ધ નથી એટલે પ્રથમ પ્રથમ અવલોકન છે એ પ્રમાણે એમની પાસે પૂરતા એનઓસી નથી એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા અમારી આરોગ્યની ટીમ દ્વારા હોસ્પિટલ ને આરોગ્ય વિભાગ તરફથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પાઠવવામાં આવી છે